શાસ્ત્રનિષ્ઠ સમાધાન. એક. જિજ્ઞાસા: સવારે ઊઠીને શ્રાવકે નમસ્કાર મહામંત્રનું સ્મરણ કરવાની વિધિ કઈ છે? સમાધાન: સવારે ઊઠીને શ્રાવકે પંચપરમેષ્ઠી પ્રત્યે અત્યંત બહુમાન પ્રદર્શિત કરવા માટે અને આખો દિવસ મંગલમય રીતે વીતે તે માટે નમસ્કાર મહામંત્રનું સ્મરણ કરવું જોઈએ. આ સ્મરણ કરવાથી ઊંઘમાં થયેલા પાપોનું પણ નિવારણ થાય છે. સામાન્ય રીતે એમ કહેવાય છે કે આ સ્મરણ જે પથારીમાં કરીએ છીએ તે પથારી સંસારના પાપ વ્યવહારોથી મલિન થયેલી હોવાને લીધે નમસ્કાર મહામંત્રનું સ્મરણ મનમાં કરવું જોઈએ. કેટલાક આચાર્ય ભગવંતોના મતે કોઈપણ અવસ્થામાં નમસ્કાર મહામંત્રનું બોલીને રટણ કરી શકાય છે, એટલે પથારીમાં બોલીને પણ નવકાર ગણી શકાય છે. પથારીમાંથી બહાર આવીને જમીન પર બેસીને પણ નવકાર ગણી શકાય છે. નમસ્કાર મહામંત્ર સાત અથવા આઠ ગણવાના હોય છે.